આર્થિક તંગી દૂર કરશે તુલસી સાથે સંકળાયેલા બે સરળ ઉપાય. માં લક્ષ્મી કરશે ધનનો વરસાદ. તુલસીના છોડમાં ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીનો વાસ હોય છે. ધાર્મિક વિધિવિધાથી કરેલી તુલસીના છોડની પૂજાથી દેવી લક્ષ્મી પ્રસન્ન થાય છે. સાથોસાથ તેઓ ભક્તની આર્થિક સમસ્યાઓ કાયમ માટે દૂર કરે છે. હિન્દુ ધર્મમાં તુલસીના છોડનું વિશેષ મહત્વ છે. તુલસીના છોડને દેવી લક્ષ્મીનું સ્વરૂપ માનવામાં આવે છે. સવારે અને સાંજે તુલસીના છોડને દીવો પ્રગટાવવાથી અને જળ ચઢાવવાથી તેમજ વિધિ પ્રમાણે પૂજા કરવાથી દેવી લક્ષ્મી પ્રસન્ન થાય છે. દરેક પ્રકારની સમસ્યાઓ અને આર્થિક મુશ્કેલીઓ પણ દૂર થાય છે. જ્યોતિષ શાસ્ત્રીઓના મતાનુસાર તુલસીના હોડમાં ભગવાન શ્રી હરિ અને માતા લક્ષ્મીનો વાસ છે. ઘરમાં તુલસીનો છોડ લગાડવાથી નકારાત્મક ઉર્જા દૂર થઈ જાય છે. જો તમે આર્થિક સમસ્યામાંથી પસાર થઈ રહ્યા હોવ તો તુલસી સાથે જોડાયેલા કેટલાક ઉપાયો કરવાથી સમસ્યાઓનો અંત આવે છે. પ્રસિદ્ધ જ્યોતિ આચાર્ય પંડિત નંદકિશોર મુદગલે લોકલ અઢારને જણાવ્યું કે તુલસી માતામાં ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીનો વાસ છે. જો તમે નિયમિત રીતે તુલસીના છોડની જળાભિષેક સાથે પૂજા અર્ચના કરો છો, તેમાં ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મી અચૂકપણે નિવાસ કરે છે. આમ ધાર્મિક વિધિથી તુલસીના છોડની નિયમિત પૂજાથી દેવી લક્ષ્મી પ્રસન્ન થઈને તમારી આર્થિક સમસ્યાઓ કાયમ માટે દૂર કરે છે. જો કોઈ વ્યક્તિ પોતાના ઘરમાં તુલસીનો છોડ ઉગાડે તો ઘરમાં સુખ સમૃદ્ધિ રહે છે અને ધનની કમી ક્યારેય નથી આવતી. આ સિવાય વ્યક્તિની ઈચ્છિત મનોકામના પણ પૂર્ણ થાય છે. જો વ્યક્તિ સતત આર્થિક તંગીથી પરેશાન રહેતી હોય તો તેણે તુલસીમાં હળદર નાખી તેની પૂજા કરવી જોઈએ. આ ઉપરાંત સાંજના સમયે તુલસીના છોડની સામે લોટનો દીવો બનાવી તેમાં શુદ્ધ ઘી નાખીને પ્રગટાવવો જોઈએ. આવું કરવાથી ધન અને ધાન્યની વૃદ્ધિ થશે. દરરોજ સવારે સ્નાન કરીને તુલસીની સામે બેસી જાઓ. ત્યારબાદ ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃ મંત્રનો એકસો આઠ વાર જાપ કરો. તુલસીની સામે દરરોજ આ જાપ કરવાથી ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મી પ્રસન્ન થાય છે. ઘરમાં ક્યારે ધનની કમી થતી નથી, ઉલટાનું બમણી સુખ અને સમૃદ્ધિ વધે છે. અગત્યની સૂચના: અહીં આપેલી માહિતી માત્ર માન્યતાઓ અને જાણકારીઓ પર આધારિત છે અને ઇન્ટરનેટ અને ન્યૂઝપેપરના માધ્યમથી લેવામાં આવી છે.
અત્રે એ ઉલ્લેખ કરવો જરૂરી છે કે અમારી ચેનલ કોઈપણ પ્રકારની માન્યતા અથવા જાણકારીને સમર્થન કરતા નથી. અમે તેની પુષ્ટિ પણ કરતા નથી. કોઈપણ જાણકારી અથવા માન્યતાને લાગુ કરતા પહેલા સંબંધિત નિષ્ણાંતની સલાહ લેવી જરૂરી છે. અને તમે જે વિડિયો જુઓ છો તે હિન્દુ પૌરાણિક કથાઓ, પ્રાચીન હિન્દુ ગ્રંથો અને લોકવાર્તાઓથી પ્રેરિત છે. આ વિડિયો હજારો વર્ષ જૂના માનવામાં આવતા ધાર્મિક ગ્રંથો પર આધારિત છે. મહેરબાની કરીને નોંધ કરો કે અમારો હેતુ કોઈ ચોક્કસ વ્યક્તિ, સંપ્રદાય અથવા ધર્મની લાગણીઓને ઠેસ પહોંચાડવાનો નથી. અમારો વિડિયો પસંદ આવે તો લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરજો. ધન્યવાદ મિત્રો.